vadodara શહેર કોંગ્રેસ દ્વારા દૂધના ભાવ વધારા સામે શહેરના મકરપુરા રોડ પર આવેલા બરોડા ડેરીના ગેટ પાસે પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચાર, થાળી વગાડીને વિરોધ દર્શાવ્યો. ગત તારીખ 1 મેના રોજ ગુજરાત સ્થાપના દિવસના દિવસે જનતાને એક નવી ભેટ મળી હતી. અમૂલ દૂધના પ્રતિ લીટરે રૂપિયા 2નો ભાવ વધારો. એક તરફ નવી રોજગારી નથી, લારી ગલ્લા પર થારાવાળાઓને સ્થાનિક પ્રશાસનો ધંધો કરવા દેતા નથી, તેઓની રોજગારીનું સાધન છીનવી લેવામાં આવે છે. સ્ટેટ વેન્ડર પોલિસીનો અમલ કરતું નથી, જેના કારણે ફેરિયાઓ, લારી ધારકો જે તે વિસ્તારમાં યોગ્ય જગ્યાએ ની ફાળવણી કરવામાં આવતી નથી. બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીઓના શોષણ કરવામાં આવે છે. ઉપરથી પડતા ઉપર પાટું સમાન દૂધના ભાવમાં વધારો. અગાઉ ગેસના સિલિન્ડર મોંઘા કરી દેવામાં આવ્યા હતા. દેશમાં કારમી મોંઘવારીના મર્યાદિત આવક વચ્ચે ગરીબ અને સામાન્ય લોકોનું જીવન નિર્વાહ કરવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે રૂપિયા 2ના ભાવ વધારા સામે vadodara શહેર કોંગ્રેસ દ્વારા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીના નેતૃત્વમાં આજરોજ મકરપુરા રોડ સ્થિત બરોડા ડેરી ખાતે પ્લેકાર્ડ દર્શાવી, થાળીઓ વગાડી, સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો. સાથે જ બરોડા ડેરીના સંચાલકોને ભાવ વધારો પાછો ખેંચવાની રજૂઆત કરવામાં આવી હતી. આ તબક્કે સ્થાનિક પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી.
પહેલા કોંગ્રેસના જમાનામાં 20 રૂપિયે, 15 રૂપિયે લીટર ચાલતું હતું. જ્યારે 5 પૈસા વધે, 5 પૈસા વધે એટલે આંદોલન ચાલુ કરી દેતા હતા. હવે રૂપિયો રૂપિયા, બે બે રૂપિયા વધે એટલે લોકોને પડી ગઈ. લોકો માટે, ગરીબો માટે, છોકરાઓ માટે, નાના છોકરાઓનું આ દૂધ હોય છે, એના પર ભાવ વધારાની ચાલુ હોય, આવું તો ખોટું છે. આ તો ભાજપ સરકાર બહુ ગલત કરી રહી છે.
દૂધ માટે, ગેસના બાટલા માટે વિરોધ કરી રહ્યા છે. દૂધનો ભાવ આટલો બધો વધારી દીધો છે, ગરીબ માણસ કેવી રીતે દૂધ લઈ શકે? આજે એમના છોકરાઓને પાણી પીવડાવશે કે દૂધ પીવડાવશે? આટલો બધો ભાવ વધારો ના હોઈ શકે. બાટલાનો ભાવ વધી ગયો છે, દૂધનો ભાવ વધી ગયો છે, તો આ આટલી બધી તાનાશાહી કેમ ભાજપની ચાલે છે? કોંગ્રેસના રાજની અંદર 20 રૂપિયા લીટર દૂધ મળતું હતું, આજે 100 રૂપિયા લીટર દૂધ છે. ગરીબ માણસને પોસાય એવું નથી. પતિ પત્ની બેવ કમાવે છે તોય છતાં એમનું ઘર ચાલે એવું નથી.
શેને લઈને આવ્યું? આ વિરોધ કેવી રીતે કરી રહ્યા છો?
અમે આ થાળી અને વેલણ વગાડીને વિરોધ કરી રહ્યા છે.
ઓકે.
દૂધના ભાવ વધારો જે કરવામાં આવ્યો છે, એની સાથે સાથે દૂધની જે બનાવટોમાંથી જે છાશ બને, છાશમાં ભાવ વધારો, દહીંના ભાવ વધારો. તમે વિચાર કરો કે આ સરકાર જે ગરીબ અને મધ્યમ વર્ગના વોટથી સત્તામાં આવી અને અત્યારે ગરીબ અને મધ્યમ વર્ગને લૂંટવાનું કામ કરી રહી છે. હમણાં થોડા દિવસ પહેલાં જ એલપીજી ગેસમાં 50 રૂપિયાનો ભાવ વધારો કર્યો. જે ગૃહિણીઓ, માતાઓ, બહેનો જે ઘર ચલાવે એમને ખબર પડે કે ઘર કેવી રીતે ચાલે. આજે મોંઘવારી કૂદકે અને ભૂસકે વધી રહી છે. 1 લીટરે 2 રૂપિયાનો વધારો દૂધમાં, 4 રૂપિયાનો છાશમાં. આજે ગરીબો તો કેટલાક લોકો તો ઘરમાં રોટલો ને છાશ ખાતા હોય છે અને આ કાળઝાળ ગરમીમાં છાશ તો ગરીબો માટે અમૃત કહેવાય, ત્યારે ગરમીના સમયમાં તમે છાશનો ભાવ વધારો, દૂધનો વધારો. અચ્છા, તમે કોઈ ઘાસચારાનો ભાવ વધ્યો છે, કોઈ પેટ્રોલ ડીઝલનો ભાવ વધ્યો છે, તો ભાઈ દૂધનો ભાવ શું કામ વધારો? ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે એટલા માટે વધારો કરવામાં આવ્યો છે. શું કામ વધારો કરવામાં આવ્યો છે? ભાજપના શહેરના ધારાસભ્યો અને ભાજપના સાંસદો આમ તો મોટી મોટી વાતો કરે છે, એમની ઈચ્છા શક્તિ હોય એ લોકો ધારે તો આ ભાવ વધારો પાછો ખેંચાય, પણ એમની ઈચ્છા શક્તિ નથી. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો એમને વોટ આપીને ચૂંટાઈને મોકલ્યા છે. આજે એ લોકોને જે ભૂલી ગયા છે એના માટે કોંગ્રેસ પાર્ટી આ વિરોધ કરી રહી છે.
કોંગ્રેસનો એજન્ડા કોંગ્રેસ પાસે, પણ સમગ્ર ગુજરાતમાં દૂધનો ભાવ વધારો થયેલો છે. 2 રૂપિયા કિલો ફેટે જે રીતે લીટરે 2 રૂપિયા દૂધનો ભાવ વધ્યો છે, એ જ પ્રમાણે પશુપાલકોને પણ કિલો ફેટે 25 રૂપિયા, એટલે આપણે 825 રૂપિયા કિલો ફેટના દૂધ ઉત્પાદકોને ચૂકવીએ. આ કંઈ બરોડા ડેરી ભાવ વધારો કરે છે એમ નથી, પરંતુ સમગ્ર ગુજરાત અને અમૂલ ડેરી એ આજે વિશ્વમાં એક નંબરની ડેરી છે. આ કોઈ કેમિકલથી દૂધ થતું નહીં. દિવસે દિવસે ખૂબ જ ખેડૂતોને તકલીફ પડતી હોય, ઘાસચારો પણ એટલો મોંઘો છે. હું તે ત્યાં સુધી કહું કે આજની તારીખે પણ આ દૂધનો ભાવ ખેડૂતોને પોસાય તેમ નથી. બે માણસો હોય તો બે ભેંસ કે ગાય રાખી શકતા હોય, એનો ઘાસચારો જો ખેતરના હોય તો આખો દિવસ રજડપટ્ટી કરીને લાવવાનું હોય અને વાસુદું ભરવાનું, એ તો કોઈને કરવું નહીં. હા, ગરીબ લોકો છે એની પર જ આપણો પશુપાલનનો ધંધો ચાલે છે. મોટા મોટા તબેલાઓ કર્યા એ પણ ફેલ ગયા. ત્યારે દૂધ અને દૂધની બનાવટ ઉત્તમ ક્વોલિટીની, સારી ક્વોલિટીની આપણે વડોદરા શહેરમાં પૂરી પાડીએ છીએ. વિરોધ કરવો એ તો એકબીજાની એમના એજન્ડા હોય એ પ્રમાણે કરતા હોય, પણ ખરેખર એવા ગાય કે ભેંસો રાખીને શું મળે છે? ગાય ભેંસના ધંધામાં 12 મહિનામાં 8 મહિના દૂધ આપે, શરૂઆતમાં 4 લીટર આપે, 3 લીટર આપે, 2 લીટર આપે અને પછીના 4 મહિના એ પશુને પાલવવું જ પડે વિયાણના સમય પર ટાઈમમાં. એ ખર્ચો બી એમાં લાગી ગયો. એટલે ધંધાકીય રીતે આ પશુપાલનનો ધંધો નહીં, ધંધો કરવા માટે જે લોકો પશુઓ રાખે છે એમના નુકસાન જ જાય, પણ જેમને એની પર ઘર ચલાવવાનું છે નોકરીનો પ્રશ્ન પણ ભારે છે. ભણેલા છોકરા ઘણા નોકરીઓ માટે ફરતા આવેલા છે, પણ પશુપાલન એક એવું છે કે અમે વર્ષોથી 10 દિવસે દૂધ ઉત્પાદકને રોકડા પૈસા એના ખાતામાં મળી જાય છે, એને કંઈ બજારમાં વેપાર કરવા જવાનો રહેતો નહીં. અને સમગ્ર ગુજરાતમાં ફેડરેશનના માધ્યમથી ગુજરાતના 18 18 સંઘો જોડાયેલા છે. ત્યારે મોંઘવારી તો દરેક વસ્તુમાં છે, પેટ્રોલ ડીઝલના ભાવની પણ અસર થાય, ટ્રાન્સપોર્ટેશનનો થાય. 1200 મંડળીઓમાંથી 2 લાખ જેટલા દૂધ ઉત્પાદકો પાસેથી આપણે આ દૂધ એકત્રિત કરતા હોય, એને પેચ્યુરાઇઝ કરી ક્વોલિટીવાળી વસ્તુ આપણે શહેરમાં આપતા હોય, તો વિશેષ તો મારે કંઈ કહેવાનું છે નહીં, પણ વિરોધ એ લોકો જે વિરોધ કરે છે ને એ વિરોધ બરાબર નથી. એકલા દૂધમાં જ ભાવ વધારો છે એ વાતને હું માનતો નથી.
મામા, આપ પશુપાલક છો ને એટલે એમની વેદના કઈ માનો છો? આગળ ઇલેક્શન આવી રહ્યું છે એટલે કોંગ્રેસ રાજનીતિ કરી રહી છે?
ના, કોંગ્રેસ અહીં કોંગ્રેસ ભાજપ કોઓપરેટિવ સંસ્થામાં એવું કંઈ હોતું નહીં. અને એમને તો વિરોધ કરવો જ પડે ને, વિરોધ પક્ષનો છે એટલે વિરોધ કરે. પણ આખા ગુજરાતમાં વડોદરામાં જ કોંગ્રેસને વિરોધ દૂધનો ભાવ વધારો નડે છે. બીજે બધે આંદોલન કરે છે? કોઈ જગ્યાએ આંદોલન થયું છે? થયું મારા ધ્યાનમાં નહીં થયું હોય.
સાહેબ, કોઈના પ્રેરિત હતું એવું માનો છો તમે?
ના ના, એટલે એમને તો કોઈ એજન્ડા તો જોવો ને, મુદ્દો જોવે, એટલે એમના મુદ્દા પર એ ચાલે. આ કોઓપરેટિવ સંસ્થા છે, આનો નફો કે નુકસાન દૂધ ઉત્પાદકોનું જ છે. સમગ્ર ગુજરાતમાં ઘણા સંઘોએ લોનો મોટી મોટી લીધી છે. બરોડા ડેરીએ 1 રૂપિયો લોન લીધા વગર 200 કરોડનું ડેવલપમેન્ટ કર્યું છે. 200 કરોડ રૂપિયાનું ડેવલપમેન્ટ કર્યું છે ને 1 રૂપિયાની લોન લીધી નથી. નહીં નફો નહીં નુકસાનના ધોરણે આપણે આ કોઓપરેટિવ સંસ્થા ચાલે છે. પછી દરેકની જોવાની પદ્ધતિ એમની રીતે અલગ હોય છે.
ઓકે.